લોધેશ્વર ભચાઉ રાપરને જોડતો રોડ વાયા ખારોઈ રામવાવ રાપર સુધીના રોડના કામમાં ભ્રષ્ટાચાર. લોધેશ્વર ભચાઉ રાપરને જોડતો રોડ વાયા ખારોઈ રામવાવ રાપર સુધીના રોડ કામમાં નબળી ગુણવત્તાની કામગીરી. રોડ કોન્ટ્રાક્ટર અધિકારીઓની મિલીભગત રોડ કામમાં ભ્રષ્ટાચાર કરીને મોટી તગડી કમાણી કરી રહ્યા છે. વર્ક ઓર્ડર પ્રમાણે રોડનું કામ કરવામાં આવ્યું નથી. રોડ સાઈડમાં માઇલસ્ટોન તેમજ અન્ય પથ્થર હવામાં લટકતા જોવા મળ્યા હતા. રોડ સાઈડમાં જ એસટી કબચી 1 મીટર પાથવી પડે તેની જગ્યાએ જેસીબી મશીનથી સાઈડનું કામ ખાબડ ખુબડ કરી ઝડપી કામગીરી કરવામાં ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટ અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અધિકારીઓને રેલો આવે એમ છે. આ બાબતે રોડ માટી કામમાં ખનીજ ચોરી થઈ હોય તેવું કરશનભાઈ આહિરે રજૂઆતમાં જણાવ્યું હતું. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
રજૂઆત છે કે જેટલા પિલોરિયા ખોડ્યા રાપરથી ભચાઉ રોડ અને ખેંગારપરથી રામવાવ સુઈ કરોડો રૂપિયાની સરકારે ગ્રાન્ટ નાખી છે. આની અંદર સિમેન્ટ કોન્ક્રીટ ભરવાનું હોય, કોજિંગ કરવાનું હોય અને પ્લાસ્ટર કરવાનું હોય, એના ઉપર નંબર લખવાના હોય, તે જગ્યાએ માત્ર ને માત્ર ખાલી સભ્ય ભેગા કાં પડી જાય છે. જેથી માણસોને રાતના કોઈ હાલ્યા આવતા હોય કે ગોલાઈ છે તો ભેજની એક્સિડન્ટ થાય. આ લોકોને કોઈ કાંઈ પડી નથી. સરકારને માત્ર ને માત્ર પૈસા કોન્ટ્રાક્ટરોને કેવી રીતે તાત્કાલિક મળે એનાથી સરકારને વધારે રસ છે અને સરકારના અધિકારીઓને કોઈ ધ્યાન નથી દોરતો. આંધળી સરકાર છે, એના અધિકારી પર અત્યારે આંધળા થઈ ગયા છે. ભાજપની બહુમતી હોવાથી ભાજપના અધિકારીઓને મજા આવે તેમ ભાજપના કોન્ટ્રાક્ટરોને કામ દેવામાં આવે છે અને ભાજપના કોન્ટ્રાક્ટરો આ કામ કરાવે, પોતે નેતાના બધાના ભાગ છે. એટલે તમે જોઈ લો, પેલું આપણે ફગાવીને તો હાથેથી પડી જાય છે. આવો ખરેખર ભ્રષ્ટાચાર ના હાલે. આ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, મારી માગ છે સરકાર કરે. રાપર ભચાઉ વાયા ખારોઈ અને સ્ટેટનો રોડ છે અને આમાં માતા સાહેબ આવે છે. પોતાની વાત કરી તો ફોન પર ઇસ્યુ કરવામાં નથી આવતા. અમે લેખિત આપ્યો તો અમને નનકો એસ્ટિમેટ આપવામાં આવ્યો. એની અંદર બાજુમાં કાંકરેટ ભરવાની છે, તો તમે આગળ જોઈ લો, તરબોની બાજુમાં કાંકરેટ ભરી છે અને આ જગ્યાએ કોઈ કાંકરેટ કરવામાં નથી આવી. એટલે એક રોડ એવો કોઈ ન હોય સરકારનો કે એક જગ્યાએ એક પટડીમાં કાંકરેટ ભરવામાં આવે અને બીજી પટડીમાં રેતી ભરવામાં આવે. એ તમે 3 કિલોમીટર આગળ હાલો, હું તમને કાંકરેટ બતાવું કે સાઈડમાં કાંકરેટ ભરવામાં આવેલ છે. તો એવો કયો સરકારની યોજના છે કે એકને એક રોડ ઉપર ડબલ એસ્ટિમેટ મારવામાં આવે, એક પટડીમાં કાંકરેટ ભરવામાં આવે, બીજી પટડીમાં રેતી ભરવામાં આવે? મારી માગ છે કે તમામ પટડીઓ કાઢીને આ બાજુ કોરી વેસ્ટ ભરવામાં આવે અને સરકારને રોલિંગ કરવામાં આવે અને જેનાથી આ પથ્થર છે ને બધા ખોડી સિમેન્ટ કરી એના નિયમ અનુસાર કામ કરવામાં નહીં આવે તો અમે આગળ ગુજરાત નામદાર હાઈકોર્ટને આને અરજી પડકારશું. લેખિત અમે મુખ્યમંત્રીને કાગળ આપ્યા છે. નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, ગામ રામવાવ, માજી સરપંચ. મારી રજૂઆત એવી છે કે રાપર ભચાઉ અને ખેંગારપરથી રામવાવ જતા રોડ ઉપર જીએસપી નાખવાનો હતો એને બદલે રેતી નાખી છે અને હાલની પટડીઓ અત્યારે જેસીબી ચાલુ છે. અત્યારે 11 વાગ્યાનો ટાઈમ છે ફિટ આજની તારીખમાં, તો કોઈ અધિકારી હાજર નથી. 11:12 થઈ એટલે ઘરની ધોરાજી સમજી અને કોઈ અધિકારી હાજર નથી. વહીવટદારની ઓફિસ છે એ બંધ છે. 3 અધિકારી મૂકેલા છે, સુપરવાઇઝર નથી, સાહેબ પણ નથી. અને ભુજવાળા સાહેબને ફોન ઉપાડ્યો તો કર્યો તો એ પણ ફોન ઇસ્યુ નથી કરતા. વાઘેલા સાહેબ પણ ફોન ઇસ્યુ નથી કરતા. ત્યારે જીએસપી હાલે ભાજપના નેતાઓને આગેવાનોને કામ આપેલું છે અને એ લોકો મરજી મુજબ પોતાના મરજી થાય એવી રીતના કામો ચાલુ કરાવે છે. અને અમે એને રજૂઆત કરી તો જીએસપી નાખતા નથી અને રાપર ભચાઉ રોડના કામમાં નબળો ભ્રષ્ટાચાર છે અને નબળી કામગીરી એવી મારી રજૂઆત છે. આજે જે અમે આવ્યા હતા રજૂઆત કરી છે, છતાંય મકાન માર્ગ વિભાગના સ્ટેટના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મિલીભગત કરી અને પોતે જીએસપીનો બચાવ કરી રહ્યા છે. જીએસપી કંઈ નાખતા નથી અને બધાની મળેલી મિલીભગત છે અને આમાં મોટા નેતાની સંડોવણી હોય મને લાગે છે. એટલે જે પિલોર ખોડ્યા એમાંય પણ ક્યાંય કાંકરેટ નાખેલ નથી. અમે તમને વિડીયો બતાવશું. જેસીબી રેતી જ ખાલી ભરે છે અને રેતીમાં ખનીજ ચોરી કરે કે કારણ કે જ્યારે બિલ લખતા હોય ત્યારે કોઈ પણ કોન્ટ્રાક્ટરને બિલ રોયલ્ટી આપવી પડે જીએસપીની, એને બદલે એ લોકો રેતી નાખે છે અને ખનીજ ચોરી કરે છે. એટલે અત્યારનું ખાણ ખનીજના અધિકારીઓને પણ આનું ધ્યાન દોરીશ અને હું જાઉં છું. અગાઉ પણ મેં 2 વખત રજૂઆત કરી ચૂક્યો છું. એકવાર મારા લેટર પેડ ઉપર અને બીજી વાર મેં સીએમને અને કલેક્ટરને આવતી 27 તારીખના સંકલનમાં મિટિંગ છે અને મિટિંગમાં પણ મેં પ્રશ્ન ઉઠાવ્યો છે.